જય શ્રી કૃષ્ણ મિત્રો, સુપ્રભાત. કેમ છો? માક્ષર મહિનો ચાલે છે, શ્રી કૃષ્ણ ભગવાનનો મહિનો. ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે, અહમ માઘ શીર્ષ. મહિનાઓમાં માક્ષર મહિનો હું છું. આ મહિનાનું ઘણું મહત્વ છે. આપણે આ મહિના દરમિયાન ઘણા ધાર્મિક વિડીયોની ચર્ચા કરી. આજે એક નવો વિષય લઈને તમારી સમક્ષ આવી છું. મારા બધા વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો આભાર. મારા આ વિડીયોને પણ લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન દબાવી દેજો, નવો વિડીયો તમારી સમક્ષ આવી જશે. આપણે મિત્રો વાત કરીશું કે મંદિર કે અન્ય સ્થળે પ્રદક્ષિણા કેમ? પ્રદક્ષિણા દરેકને ખબર જ હશે. પ્રદક્ષિણા એટલે શું? ગોળ ફરવું. પણ માત્ર એવું નથી. પ્રભુ દર્શન કરવા ગયેલ વ્યક્તિ મંદિરમાં પ્રભુના દર્શન કર્યા બાદ મંદિરના ગર્ભગારની પ્રદક્ષિણા કરે છે. એકી સંખ્યામાં એક વાર, ત્રણ વાર, પાંચ વાર, સાત વાર, જેવી જેની શ્રદ્ધા. આ સામાન્ય લાગતી પણ મહત્વની પરંપરા પાછળનો હેતુ સમજવા જેવો છે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મધ્યબિંદુ વિના વર્તુળ દોરી શકાતું નથી. નાનપણમાં ગણિત શીખ્યા હોઈશું આપણે બધા. એમાં કહે છે ને કે મધ્યબિંદુ હોય એની આજુબાજુ જ તમે એના ફરતે જ એકદમ વ્યવસ્થિત અને ચોક્કસ રીતે તમે એનું વર્તુળ દોરી શકો. આપણા જીવનનું મધ્યબિંદુ કોણ છે? જવાબ માત્ર એક જ, અને એ છે પરમ કૃપાળુ પરમાત્મા. આ રહસ્યમય સૃષ્ટિના તેઓ અદ્રશ્ય કરતા હરતા પંચ તત્વોની મદદથી તેઓ જ આપણને પોષે છે અને આપણા જીવનને વહેતું રાખે છે. મધ્ય બિંદુ સમાન આ પરમ તત્વનો આપણા ઉપર જેટલો ઉપકાર છે એટલો જ આ સૃષ્ટિમાં બીજા કોઈનો નથી. એથી આ મધ્ય બિંદુને કેન્દ્રમાં રાખીને આપણે એમની પ્રદક્ષિણા ફરી એમના ઋણનો નમ્રતાપૂર્વક સ્વીકાર કરીએ છીએ કે હે પ્રભુ, તમે અમને ઘણું બધું આપ્યું છે, તમારી કૃપા દ્રષ્ટિ કાયમ તમે અમારા પર રાખી છે, એનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ એમના દર્શન કર્યા પછી પ્રદક્ષિણા ફરીને. બીજું કે વર્તુળનું કોઈ પણ ઉપકેન્દ્ર મધ્યબિંદુથી સદાય સમાન અંતરે હોય છે. એનો અર્થ એ થયો કે આપણે જ્યાં પણ હોઈએ છીએ એ પરમ તત્વની સમીપ જ સમાન અંતરે હોઈએ છીએ. તમને ખ્યાલ આવે ને મિત્રો, હું શું કહેવા માંગુ છું કે આપણે કોઈ પણ જગ્યાએ હોઈએ પણ આપણું પરમ તત્વ એટલે આપણા પરમાત્મા આપણા નજીકમાં જ હોય છે. એ આપણું મધ્યબિંદુ છે. પરમ કૃપાળુ પરમાત્મા આપણી સાથે ને સાથે જ છે. એનું ભાન આપણને હૂંફ અને હિંમત પણ આપે છે કે મારા પ્રભુ હંમેશા મારી સાથે છે. કોઈ પણ કાર્યમાં, કોઈ પણ જગ્યાએ એ હંમેશા મારી સાથે જ છે. આ થઈ ધાર્મિક દ્રષ્ટિએ પ્રદક્ષિણાની સમજણ. હવે વૈજ્ઞાનિક દ્રષ્ટિની તો વાત આવે જ મિત્રો, કારણ કે સાયન્સનો જમાનો છે, વિજ્ઞાનનો સમય છે. હવે વિજ્ઞાનની દ્રષ્ટિએ વિચારીએ મિત્રો, જ્યારે આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે સંસારના નાના મોટા વિચારોથી ઘેરાયેલા હોઈએ છીએ. આજનો સમય જ એવો છે મિત્રો કે કોઈ પણ એનાથી પર નથી, કારણ કે સંસારની માયાજાળનો ફેલાવો એટલો વ્યાપક છે મિત્રો, તે આપણા મગજમાંથી એના વિચારો, એની જવાબદારીઓ, એની ચિંતા ખસી જ નથી શકતા. ભલે આપણે મંદિરમાં જઈએ, પ્રભુ સમક્ષ ઊભા હોય, એમને નમન કરતા હોય, પ્રાર્થના કરતા હોય, પણ આપણું મન ક્યાંય વહેતું હોય વિચારોમાં. પરંતુ પ્રભુ દર્શનથી એ વિચારો ધીરે ધીરે દૂર થાય. કેમ? કારણ કે ભલે આપણા મગજમાં ખૂબ વિચારો હોય, પણ જેમ જેમ આપણે પ્રભુની પ્રાર્થના, દર્શન કરીએ, એમના મંત્ર સ્તોત્ર કરીએ, એમનામાં તલ્લીન થઈએ છીએ, એ દરમિયાન આપણે વૈચારિક પ્રવાહમાંથી પ્રભુ તરફ જઈએ છીએ. અને જેવી રીતે પ્રભુની આપણે પ્રદક્ષિણા ફરવા માંડીએ એટલે શરીર અને મન લયબદ્ધ બને છે. મન પ્રભુની યાદમાં લીન થાય છે, તો શરીર પ્રદક્ષિણાની ચાલથી લયમાં આવે છે. આપણે બધાએ પ્રદક્ષિણા ફરેલી જ છે એટલે ખબર જ હશે કે આપણે કેટલા અહોભાવથી મનથી મંત્ર બોલીને જે તે મંદિરમાં ગોળ પ્રદક્ષિણા ફરીએ છીએ. મહાદેવજીનું મંદિર હોય, માતાજીનું મંદિર હોય, વિષ્ણુ ભગવાનનું હોય, રાધાકૃષ્ણનું હોય, કોઈ પણ ભગવાનનું મંદિર હોય, આપણે એકાગ્ર થઈ જઈએ છીએ. કારણ કે એ કાર્ય આપણે મનથી કરીએ છીએ કે પ્રદક્ષિણા આમ ફરવી, આપણા મગજમાં એનો વિચાર સ્થિત હોય છે. પ્રભુને મધ્યમાં રાખી આમ પ્રદક્ષિણા ફરતા ફરતા આપણે સુંદર વર્તુળને આકાર આપતા હોઈએ છીએ.
કેટલાક લોકો 3, કેટલાક લોકો 7, તો કેટલાક લોકો 11 પ્રદક્ષિણા ફરતા હોય છે. શરીર જેમ લયમાં આવે એમ આપણે પ્રફુલ્લિત થઈએ છીએ, કારણ કે આપણે શરીરને વેગ આપ્યો મન દ્વારા, એ પણ પ્રભુને યાદ કરીને. હવે સામાજિક રીતે જોઈએ મિત્રો, તો સંસારમાં 3 વ્યક્તિઓનો આપણા ઉપર ખૂબ મોટો ઉપકાર છે. તે છે માતા, પિતા, ગુરુ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને ભગવાન સૌથી મોટા. આ વાતને ધ્યાનમાં રાખીને આપણે માતા પિતા ગુરુની પ્રદક્ષિણા તો ફરીએ છીએ. અને સૌથી મોટી વાત તમને ખબર હશે, ભગવાન શ્રી ગણેશે કોની પ્રદક્ષિણા કરી હતી? શ્રી કાર્તિકેયજી આખી સૃષ્ટિનું ભ્રમણ કરવા નીકળી ગયા શરત મુજબ, પણ શ્રી ભગવાન ગણેશજીએ શ્રી શંકર, શ્રી પાર્વતીજી પોતાના માતા પિતાને મધ્યમાં બેસાડી એમને મધ્ય બિંદુ કેન્દ્ર ગણીને એમની ફરતે પ્રદક્ષિણા કરી લીધી, જેથી આખી સૃષ્ટિ બ્રહ્માંડનું આશીર્વાદ પુણ્ય એમણે મેળવી લીધું. તો આ છે પ્રદક્ષિણાનું મહત્વ. પ્રદક્ષિણા હંમેશા ડાબેથી જમણે તરફ કરવામાં આવે છે, કારણ કે જમણી બાજુને શાસ્ત્રમાં અને શરીર શાસ્ત્રમાં મહત્વની સમજવામાં આવે છે. રાઈટ, બરાબર, જમણું. એટલે જ્યારે પ્રદક્ષિણાનું એક ચક્કર પૂરું થાય છે ત્યારે જમણી તરફના અંત ભાગે આપણે સમ ઉપર આવી જઈએ છીએ. સમ એટલે સરખા ભાગે આવી જઈએ છીએ. પ્રભુના દર્શન પણ આપણે જમણી તરફ ઊભા રહીને કરીએ છીએ, જનરલી, મોટા ભાગે, સામાન્યતઃ. અંગ્રેજીમાં પણ જમણાને રાઈટ કહ્યું છે, એટલે એનો અર્થ થાય છે ખરું, સાચું. હવે છેલ્લે હું કહીશ મિત્રો, તો પ્રદક્ષિણા પાછળનો હેતુ મન અને શરીરને પ્રભુ ભક્તિમાં લીન કરી લયબદ્ધ બનાવે છે. શુભ ભાવનાથી કરેલી પ્રદક્ષિણા મન અને શરીર બંને માટે ખૂબ લાભદાયી છે. એના થકી આપણે પ્રભુ સાથે ખૂબ એકાગ્રતાથી જોડાઈએ છીએ. આ સાથે જ મારો વિડીયો હું પૂરો કરીશ મિત્રો. મને સાંભળવા બદલ, મારા વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય ગોવિંદ.